ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો કેમ છો? મજામાં મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં હાઈ. અને આજતા કેદીનો બ્લોગ કેટલો વહેલો ચાલુ કર્યો, એટલે મારા માટે વહેલો જ કહેવાય, કારણ કે હમણાં દૂધ દેવા જતો તે દીનો કંઈ બ્લોગ જ નથી. અને આજ જો હે ને દોવાય અને બધાને મન થાય ને ત્યાં બાંધ્યા હે, અને જે આપણે દૂધ દેવા જવાનું બાકી છે. હવાના પોરમાં નાક બંધ થઈ જાય ઘરનું. કેન ક્યાં પડ્યું? હાલો આજ તો હે ને ગામમાં જઈ અને મળશું. સારી બે ગાડીઓ. આપણે ગામમાંથી જસ્ટ નીકળ્યા હઈ, જો પાછળ હજી. અને જો આપણો ભાઈબંધ જાય મિલો. અરે નરસિંહભાઈ, આ બધેમાં હે ને રોજ બહુ છે અહીંયા ને અહીંયા ને, એટલે હે ને બધાને તકલીફ બહુ. પચીસ કે ત્રીસ રોજ છે. તમે આગલી બે બે દી પહેલાના વિડીયોમાં જોયું હે, એ છે ઓલી બાજુ હતા, પણ હેરાન બહુ કરે છે. પાયલમાં હાવ ગારો જ કરી નાખે છે. જો આ બધે મને અટાણે હે. અને આ એક તો આ બાજુ હે ને ચોખ્ખું કર્યું છે, ને આમાં બાવેડા હતા. આ એક ચોખ્ખું કરી નાખ્યું, એ હાવ આવા બાવેડા હતા. અહીંથી લઈ અને આ મંદિર છે વાછરડ દાદાનું, ત્યાં સુધી ચોખ્ખું કર્યું તો ઓલું હજી બાકી છે. એ ચોખ્ખું થઈ જાય ને તો આટલા ના આવે રોજ. અહીંથી આમાં નીકળીને ડાયરેક્ટ આમાં વહી જાય તળાવમાં. આપણે છે ને આ બધાને આ બાજુ લેવાના હે. હાલો પેલા કિને આવવું? મીરા પેલા કિને આવવું? યશોદા તારે આવવું? મીરાને તારે આવવું? યશોદા, એ યશોદા, બસ. હાલો હું બધે છોડી દઉં. હાલો પેલા કિને આવવું? એ વાંધો નહીં, પેલા કિને આવવું? તારે આવવું? હા દાદા તારે જવું? પેલા કિને જવું? હાલો હટ યશોદા, યશોદા ઉમણી વઈ જા. જા રહો, હાલ જવા દે. તાર કિલો ક્યાં છે? કિલો તારો બસ. તાર કિલો ઊભી જા. આમ કિલો જવા દે. કિલો ક્યાં છે તારો? આમ અહીંયા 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 આમ. હાલ અહીંયા આવ. બસ ઊભી રહે સાની મની. હાલ મીરા, મીરા આમ નીકળી જા, હટી જા, હટ હટ હટ. બસ હવે ઊભી રહેજે સાની મની હો, સાની મની હો.
બસ હાલ, બસ આમ બારે નીકળ. બસ તરખીને ઊભી જા. તરખીનો ક્યાં? તરખીને ઊભી જા. બસ જરા ગુમણી વહી જતા હટતા ઉમણી હટ ઉમણી આ ઊભી રહ્યા. બસ હવે ના આવે ઝડપી. હાલ રાધા, હાલ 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 હાલ. પટી ખા, પટી ખા, પટી ખા. ફટાફટ હો, ફટાફટ. હાલ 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 હાલ. બસ અહીં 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 આવતી રહે, અહીં આવતી રહે. આમ જો, અહીં આવતી રહે, અહીં ઊભી જા. બસ અહીં અહીં સરખી લે, ઊભી જા. બસ બસ હાલે રઘુવીર, રઘુવીર હાલ હાલ તાર ખીલે સીધો જવા દે. બારો તાર ખીલે વયો જા. હજી વયો જા, વા વા વયો જા. બસ મિત્રો, આ બધા નખાઈ ગયું એટલે બધા ખાવા માંડ્યા. એટલે પાડી આપણે અહીંયા ખાઈ છે. તો આપણે છે ને ભૂખ લાગી છે, હીરામણ કરી લઈ પછી સીધા મળશું. તો હાલો મિત્રો, આપણે આવી ગયા અહીં. અહીંયા થોડાક બકાલાના નાન થઈને ક્યારે હે ચણા ને બટેકા ને અહીંયા ચણા ને ઓલા ગાજર ને એ બધું નેદવાનું છે બાકી. ધીરે ધીરે નેદવા માંડીએ. બપોર પછી આપણે એક ગામ જવાનું છે, એટલે બપોર પહેલાં આ બધું થોડું થોડું નેદી નાખીએ. તબેલાની પાછળનું જીરું, પછી ઉમાં તો કંઈ છે નહીં, ચાર ચાર ક્યારામાં રાયડી છે આછી આછી, બાકી એમાં જીરું એલામું નથી અને ખડે નથી એવું છે, એટલે એ નેદાઈ જશે. તો તો ઓલું લગભગ પાછું બીજી વાર કદાચ નેદવાનું થાય, લગભગ તો થાય જ, કોક કોક ખડ વીઠું છે એટલે એમાં વળી વાર લાગશે. ચાલો અટાણે આ બકાલું નેદવા માંડીએ એટલે ચોખ્ખું થઈ જાય.
તો મિત્રો, વાગી ગયા છે બપોર પછીના સાડા ચાર અને જો આ બળદુને હક નથી લેવા દેતો. પાણા ના મારે. શું કરો? જો જો જો, ઊભો થયો. જા પડખે હવે, જાતા પડખે જા, ઓલો માર હીએ જાતા. હે, શું કરે? શું કરે તાર પપ્પા? શું કરે? મારતો નહીં હો. આવે આવે, ભલે આવે, ભલે આવે, માર માર માર. હાકો ફાણા ના મારતો હવે. મિત્રો, આપણે મામાના બધા માલ દોવાઈ ગયા. જો આખો તબેલો ભર્યો અને મસ્ત મજાના સુંદર બળદની જોડ. અને જો અહીં મામો થોડુંક કામ કરે છે, ચોખ્ખું રાખે. આ બધી બધી ભેહું દોવા દોવા દઈએ ને દેવત મામા, આ બધા દોવા દઈએ. અને અહીંથી વાસળિયું છે, અહીં પાડિયું, વાં પાડિયું, અને જો આ અપલખની પાડી. અને આ તમને ફેસલાઇટ કરીને બતાવું, ફૂલ બ્લેક વાછડી, ફૂલ બ્લેક બચ. આ વાછડી આપણી ફૂલ વ્હાઈટ, આ પ્યોર ગીર. અને આ વાછડો છે ને, આ એક નંબર વાછડો છે, પ્યોર ગીર ક્વોલિટીનો વાછડો હોય ને યા. તમે બધે જોયો જ હશે આપણે કાનો બુલ, સેમ ટુ સેમ કાનો બુલ. અને આની હું તમને કાનની લેન્થ બતાવું. બા ઉભો રે, મારાથી ભડકે છે. જોઈ લ્યો, કાન એના તરીએ ભૂટકી ગયા.
અને આમ જોઈ લ્યો, આ બધી ગાયું છે. જો મામો દેખાડે દેહાત મામા, એના કાન ક્યાં પૂગે દેખાડતા? આમ મોઢા આગળ રાખ, મોઢા આગળ, નાકના ફૂઈણા આગળ રાખ. અડધા કાન નાકના ફૂઈણા આગળ પૂગે. જો આ રહ્યા નાકના ફૂઈણાથી કેટલા બારા રહીએ. પ્યોર વસ્તુ છે. મિત્રો, રાતના વાગી ગયા છે સાડા અગિયાર અને જો આવી ગયા છે આપણા મોઘેરા મહેમાન. હું આવ્યો તો પાડી લેતો આવ્યો આજે ફાઇનલી ઘણા બધા સમય બાદ. હજી મોયડો કે કંઈ પહેરાયું નથી, આપણે એમને બાંધી દીધી રોગી અહીંયા. અને કરમિયા થઈ ગયા એટલે પેટ મોટું હે, છટાણે નાખી દીધું તો એ ખાવા માંડે બધાની ભેગી. ચાલો, ગુડ નાઇટ, જય દ્વારકાધીશ. બ્લોગને અહીંયા એન્ડ આપીએ.